Good morning. તમને કહીશ ને તો તમને માનવામાં જ નહીં આવે, પણ અમારા ગામમાં છે ને રાત્રે સિંહ પાણી પીવા આવે અને અમારા અમારા ગામના લોકો સિંહથી ડરે નહીં. થોડુંક વધારે ફેંકાઈ ગયું. તો આદિત્યભાઈ, આમ તો અમે તમારા ગીતો બહુ સાંભળીએ, પણ એકાદું લાઈવ સંભળાવો ને, મિની કોન્સર્ટ કરી નાખીએ આજ તો બિગ બોસમાં આપણે. હજુ શિરામણના ઠેકાણા નથી, બપોરાની તો વાત નહીં જ કરવાની ને આપણે. શિરામણ શિરામણ નથી ખબર તમને? અરે યાર, તઈ શું ગુજરાતી બિગ બોસમાં આવ્યા હશો? બિગ બોસ, હું તમને બાપુ કહી શકું? રાજભા, આમ લડવાનું તમને શોભા દે કઈ? ઘરે બધા જોતા હશે ને. હું તો કહું તમને કે બહુ વધારે બોલવાની ઈચ્છા થાય ને તો તમારે કઈ કરવાનું નહીં, સામેવાળાને એકાદું છપાકરું સંભળાઈ દેવાનું. હા, જતોડિયા વાળા, હા, સમજી ગયા ને તમે શું કહેવા માંગુ છો? સામેવાળાને સમજમાં જ નહીં આવે. ભાઈ દેવાયતભાઈ, બહાર તો કેવી બાકાચીકી બોલાવતા હોય તો અહીંયા કેમ ચૂપ બેઠા છો? બોલાવો બાકાચીકી, મોરે મોરે લઈ લ્યો કોકનો, એટલે મજા આવી જાય જોવાની. કોણ લાગે છે તમને આ વખતે કોણ નોમિનેટ થશે? મલ્હાર? મલ્હાર તો ઠીક, મને તો લાગે છે કે આ વખતે યશ નોમિનેટ થશે, કારણ કે જાનકીના ગયા પછી એની ગેમ બહુ વીક પડી ગઈ છે. આખી ડુંગળીનું શાક મેં બનાવ્યું, બધાને બે બે ડુંગળી મેં ડિસ્ટ્રીબ્યુટ કરી અને મારી ડુંગળી પાછળથી કોઈ ખાઈ ગયું. હવે કાંદા, ટમેટા અને લસણ હું લઈને જાઉં છું, બનાવો હવે એના વગર શાક, જો કેવું બને છે જોઉં છું હું પણ. આજે હું ખાવાનું નહીં બનાવું. કેમ એટલે વળી શું હોય? રોજ રોજ હું તમારા બધાના હાથથી રોટલા ટીપું છું એટલે મને આવડે, એટલે રોજ રોજ હું જ બનાવું એવું થોડું હોય. હું રોજ મરચા તળું, લસણ ફોલું, કેટલું કરું, પછી તમારે બી કરાવવું પડે ને મને. બાપુ, તમે જે સ્પેશિયલ છાશ મારા માટે મોકલાવતા હતા એ આ અપલખણાઓ છે ને ક્યાંક છુપાડી દીધી છે. મારા સુધી નહીં આવી છાશ તો મામલો મેદાને આવી જશે.